આદરણીય પૂજ્ય ગિરિબાપુ, ભારત દેશ આઝાદ થયો ત્યારે ભારતને સૌથી પહેલું જે સ્ટેટ અર્પણ કર્યું એ કૃષ્ણકુમાર સિંહજીએ, અને વર્ષો પછી જે ગામનું નામ કૃષ્ણકુમાર સિંહજીના નામ પરથી છે એ ગામમાં એક નવી શરૂઆત, એક નવી ચેતના, એક નવો વિચાર પ્રસ્તુત થઈ રહ્યો છે. ત્યારે કૃષ્ણકુમાર સિંહજીની દિવ્ય ચેતના બહુ રાજી થતી હશે કે મેં જે વિચાર વહેતો મૂક્યો હતો એ કોઈક એક વ્યક્તિ ફલીભૂત કરવા જઈ રહ્યો છે. વાત આ મોટી જ છે, પણ એનીથી વધારે મોટી હું તો એ રીતે જોઈ રહ્યો છું કે આ વાતની ચેઇન થવી જોઈએ. કોઈક બીજા ઉદ્યોગપતિને આનો વિચાર થાય, આનો વધારેમાં વધારે મીડિયાના બહુ જ બધા લોકો અહીંયા બેઠા છે, એમને નમ્ર અરજ કરું છું કે આ વાત અહીંયા આ ગામના પ્રચાર માટે નહીં, આ વિચાર માટે કે વધારેમાં વધારે લોકો સુધી આ વાત પહોંચે. બાની સાથે ગયું બાળપણ, ગામ જવાની હટ છોડી દે, વસ્તી વચ્ચે વિસ્તરતું રણ, ગામ જવાની હટ છોડી દે, ખેતર વૃક્ષો ગયા કપાઈ, ગામ જવાની હટ છોડી દે, બન્યો ડેમ ને નદી સુકાઈ, ગામ જવાની હટ છોડી દે, નથી બચ્યા હવે પાળિયા, ગામ જવાની હટ છોડી દે, નથી ગોખલા બચ્યા આળિયા, ગામ જવાની હટ છોડી દે, નથી વાવતા ભાઈ મકાઈ, ગામ જવાની હટ છોડી દે, લોહી ખરું પણ નથી સગાઈ, ગામ જવાની હટ છોડી દે. આવા સમયમાં જીવીએ છીએ ત્યારે એક માણસ ગામ જવાની હઠ છોડવાને બદલે ગામ જવાની જીદ કરે છે. આજે માણસ સુખી થવા માટે ગામડામાંથી શહેરમાં જાય, વધારે સુખી થવું હોય તો શહેરમાંથી મહાનગર તરફ જાય, એનાથી વધારે સુખી થવું હોય તો વિદેશ તરફ જાય. ત્યારે આ આખી ચેઇન ઉલટી થઈ રહી છે. અને બાપુના શબ્દોના સમર્થન હું સહી નીચે કરી દઉં છું કે સમય એવો આવવાનો છે, ફરી આપણે ગામડા તરફ ગતિ કરવાના છીએ. કોરોનામાં જોયું કે આપણે જે વિદેશી મોંઘી દવાઓ કામ નહોતી કરતી, આયુર્વેદની દવાઓ કામ કરી રહી હતી. ત્યારે મૂળને જે માણસ ભૂલતો નથી. આમ તો સંજયભાઈ અને અમે સાથે ભણ્યા છીએ, એટલે સંજયભાઈનું પહેલેથી નક્કી હતું કે આ માણસ કંઈક કરશે, કારણ કે એટલી બધી મહેનત કરે. જ્યારે 2000ની સમયમાં નવા નવા કોમ્પ્યુટર આવ્યા ત્યારે મને ઓન અને ઓફ કરતા જ આવડતું હતું. ત્યારે સંજયભાઈ એનો પીએચડીનો થીસીસ જાતે ટાઈપ કરતા હતા, જાતે પ્રિન્ટ કરતા હતા, ટેકનોલોજી સાથે. ત્યારે પણ અમને બસ આટલું જ આવડતું હતું, ઓન. મને કે કોમ્પ્યુટર આવડે છે? મેં કીધું આવડે છે ને, ઓન કરતા આવડે છે, ઓફ કરતા આવડે છે. એવા સમયમાં એમણે આ પહેલેથી સજ્જતા, એક નિસ્બત કોઈ પણ કામમાં, હાર્ડ વર્કિંગ, અને કેટલું કેવી અમે જોયું છે કેવી પરિસ્થિતિમાંથી એક નાની, બહુ નાની, બહુ બહુ સંઘર્ષ કર્યા છે અમદાવાદમાં. એટલે વાત એ છે કે એમણે જે સેફ સાઈડની ડાળ હતી, અહીંથી સાવરકુંડલા અપડાઉન, ત્યાંથી પાછું અમદાવાદ, નવું શહેર, એની જદ્દોજહેદ, એ બધું કર્યું, અદ્ભુત કામ કર્યું. અને ત્યાં ગુજરાતમાં જે સરકારી નોકરી માટે ક્લાસ 2 ઓફિસર જે લોકો તલસે છે, સિલેક્ટ થયા, છોડી દીધી કે હવે મારે વધારે સાહસ કરવું છે. સેફ સાઈડની ડાળ તોડી અને વધારે બિલ્ડરમાં ઝુકાવ્યું, એમાં પણ સફળ થયા, વિસ્તાર થતો ગયો. એટલે મારે એક નાની જ વાત કહીને મારી વાતને પૂરી કરવી છે. એકવાર એક માણસે આકાશ તરફ જોઈ અને કહ્યું કે હે ઈશ્વર, મને તારો ઓટોગ્રાફ આપ. અને બરાબર એ જ સમયે આકાશમાં વીજળી થઈ, પણ એનું ધ્યાન એ તરફ ન ગયું. એ માણસે ફરી કહ્યું કે હે ઈશ્વર, મને તારા કોઈ ચમત્કારના દર્શન કરાવ. અને બરાબર એ જ સમયે આકાશમાંથી ધોધમાર વરસાદ પડ્યો અને એની પીઠ પાછળ એક ખેડૂત નાચી રહ્યો હતો, પણ એનું ધ્યાન એ તરફ ન ગયું. ફરી એ માણસે કહ્યું કે હે ઈશ્વર, મને તારું કોઈ સરસ ગીત સંભળાવ. અને બરાબર એ જ સમયે બાજુના વૃક્ષ પર એક કોયલ ટહુકી રહી હતી, એનું ધ્યાન એ તરફ ન ગયું. ફરી એ માણસે કહ્યું કે હે ઈશ્વર, ખરેખર તું હો તો મને તારા દર્શન કરાવ. અને બરાબર એ જ સમયે એના ખભા ઉપર એક પતંગિયું આવીને બેસી ગયું, પણ એ માણસનું ધ્યાન એ તરફ ન ગયું. માણસ ઈશ્વરને મૂર્તિના સ્વરૂપમાં કે કોઈક જુદા સ્વરૂપમાં જોવા ઈચ્છે ત્યારે મોટા ભાગે નિરાશ થતો હોય છે. ઈશ્વર ક્યાંક સંગીતના બે સુરોની વચ્ચે વિસ્તરતો પણ જોવા મળે, ઈશ્વર ક્યાંક સાહિત્યના પુસ્તકના બે પૃષ્ઠો વચ્ચે પણ જોવા મળે, ઈશ્વર ક્યાંક કૃષ્ણગઢમાં ઐતિહાસિક ઘટના બનતી હોય, સંજય દ્રષ્ટિ પથરાતી હોય, ત્યાં પણ દ્રષ્ટિ કરો તો ઈશ્વર આપણને જોવા મળે.